જય ચેહરમાં, Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક દેવગતિની અંદર એક નવો વિષય લઈને આવ્યા છે. ગઈકાલે અને આગળ પણ 2 થી 3 વખત 2-4 ભાઈઓની ફરમાઈશ આવી છે અને જાણવા માંગે છે કે 84નું ખાતું એટલે શું અને 84નું ખાતામાં કયા કયા દેવ હોય અને કેટલા દેવ હોય. તો સૌ પ્રથમ તો આપને જણાવું કે વિડીયો અને જેટલી મારી પાસે જાણકારી છે એવું તમારી આગળ રજૂ કરું છું. ઘણી બધી વાતો અલગ અલગ 84 ખાતા વિશે હોય છે, પણ જે મારી પાસે વાત છે, જે મારી પાસે જાણકારી છે, એ જાણકારી હું આપના સમક્ષ આપું છું. કદાચ આ જાણકારીમાં કોઈ જગ્યાએ મારી બી ભૂલ થતી હોય અને મારી બી સમજણમાં કોઈ જગ્યાએ ભૂલ થતી હોય તો જતું કરવાની તૈયારી રાખજો. પણ 100% જે હું માહિતી આપું છું તમને એ માહિતીથી આપ સંતુષ્ટ થશો. તો સૌ પ્રથમ 84નું ખાતું એટલે શું? તો કે 84નું ખાતું, 84 ખાતાની અંદર 84 દેવ હોય અને 84 સિદ્ધિઓ હોય, જે સાધના કો, સિદ્ધિ કો કે જે વાત હોય તે. પણ એના મોરવી એ ખાતાની અંદર દેવ હોય, એક આગેવાન દેવ હોય. મોરવી દેવ એટલે ઉત્તર ગુજરાત, જ્યારે એને મોરવી દેવ કહે છે, અને દક્ષિણ ગુજરાતમાં આવો તો એને પલાઠીના દેવ કહે છે. ભાષા અલગ અલગ છે, વાત એકની એક છે. આ 84નું ખાતું એટલે એક એવું ખાતું. આ ખાતાની રચના કોણે કરી? તો કે આ ખાતું જુગ પહેલાની જોગણી થઈ ગઈ, 64 જોગણી ગણાય. જ્યારે પરશુરામ ભગવાને આ પૃથ્વી પર 21 વખત છત્રી વિહોણી કરી નાખી, ત્યારબાદ અલગ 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 જાતિમાં બધા વેચાઈ ગયા અને તેમાંથી દેવી પૂજક અને દેવી પૂજકે પટણી, દેવી પૂજકમાં 2-4 જાત આવે છે, પણ જે પટણી હોય છે એ જોશ જોવા બહુ માહિર હોય છે. એમનો જોશ એટલે જોવા જેવો હોય છે. જે પટણી જાતિના જે દેવી પૂજક હોય છે એમનો જોશ ખરેખર જોવા જેવો હોય છે અને તમને આનંદ આવી જાય. એક બાજુ માતાનો વ્યવહાર અને એક બાજુ વહીવટ, એ ખરેખર જોવાલાયક એમનો જોશ હોય છે. તો કે દેવી પૂજકે આ ખાતાની રચના કરી, 64 સિદ્ધિઓને એક બાજુ લઈ અને એનું ખાતું તૈયાર કર્યું. હવે આ ખાતું એટલે આની અંદર શબ્દી ઝોપાટોડાના અને ઘરના એમ કરીને 64નું ખાતું તૈયાર કર્યું. હવે 64નું ખાતું એક એવું ખાતું છે કે માનો કે 84 ખાતું, આ 84 જે ખાતું છે, સોરી આગળ 64 બોલાઈ ગયું, જે 84નું ખાતું છે, આ 84ના ખાતાની અંદર એક આગેવાન દેવી હોય તો માનો કે ચેહર આગેવાન હોય અને બીજા એના મોરવી દેવ હોય તો કે સધી છે, ગોગો છે, આ એમના મોરવી દેવ હોય. દરેકની ઘરે અલગ અલગ 84 ખાતા બેઠા હોય છે. આવું કેમ? 84નું ખાતું તો એક છે, તો બધાની ઘરે અલગ અલગ મોરવી અલગ હોય છે અને મેન અલગ હોય છે. 84 ખાતાની જે મેન આગેવાન દેવી હોય છે તે અલગ હોય છે. તો 84નું ખાતાનું રચના તો કરી, હવે આ ખાતું તૈયાર થયું 84નું. અને આ 84 ખાતાની અંદર ઘણા એવું કહે છે કે મેલા અને સારા, એવું નથી હોતું. 84 ખાતાની અંદર વીર બી આવી જાય, જે વીર 5200 વીર છે આમાંથી એક વીર લેવામાં આવે. આ ઝોપડીઓ છે 44 પ્રકારની, એમાંથી એક ઝોપડી હોય. જોગણીઓ છે એમાંથી એક જોગણી હોય. 7 પ્રકારની બાઈઓ છે એમાંની એક બાઈ હોય. આ એ રીતની એક ખાતાની રચના કરેલી છે. હવે 44 33 કરોડ દેવી દેવતા છે, દેવી દેવતાઓ ભગવાન નહીં હો, 33 કરોડ દેવી દેવતાઓ છે. એમાંથી આ ખાતાની એક રચનાથી એમાં આગેવાન એક દેવી બનાવી. અને એમ જોઈએ તો આ સિદ્ધિઓ ગુરુ ગોરખનાથની, અને ગોરખનાથની સિદ્ધિઓમાંથી 84 સિદ્ધિ કહીએ તો બી ચાલે. સિદ્ધિને આપણે માતા તરીકે પૂજીએ છીએ. ઝોપડી છે તો એક સિદ્ધિ છે, વીર છે તો એક સિદ્ધિ છે. આજે એમને સાધના કરી હોય તો તમારા ઘર સુધી તમારા બાપ દાદાએ કોઈ સાધના કરી જ નથી, કે આપણા બાપ દાદાએ કોઈ સાધના કરી નથી. આ 84નું ખાતું મળ્યું કઈથી, કેવી રીતે મળ્યું અને કેમ, તો એનો વ્યવહાર શું કરવો? આમ જોવા જઈએ તો 84નું ખાતું એટલે બહુ લાંબો વિડીયો થઈ શકે. આની પર 1 કલાકનો વિડીયો કરો, 5 મિનિટ તો થઈ ગઈ, 1 કલાકનો વિડીયો કરો તો થઈ શકે છે. પણ 84નું ખાતું એટલે એક એવી વસ્તુ છે, આ શબ્દી 3.5 તાળી 3.5 શબ્દોનું ડેરું હોય છે આ 84ના ખાતામાં. અને એમાં ઝોપડી, મસાણી, આગેવાન વીર આ ખાતાની અંદર એ ઝોપા ટોડાના દેવ કે ઝોપડે જ ઊભા હોય. 84નું ખાતું એની સેવા થાય, એના એક ધૂપણીએ ધૂપ થાય, એની અંદર ઊંડું ના ઉતરાય. 84નું ખાતું કોણ પૂરે? 84ના ખાતાનો વહીવટ કોણ કરે? કે જેને આ દેવ પાસે કુદરત વિરુદ્ધ જઈને કામ કરાવવું છે.
જે ભગવાનની પરમિશન નથી લેવી, ભગવાનને પૂછવું નથી અને એવું કામ કરાવવું છે. જ્યારે કોઈનું સારું કે ખરાબ કોઈ પણ પ્રકારનું કામ કરાવવું હોય તો 84ના ખાતામાં એક દેવી હોય એ કરી શકે છે. પણ એ 84નું ખાતું કોણ પૂરે? જેની પાસે શબ્દી ડેરા છે, જેને શબ્દોની ખબર છે. બાકી અત્યારે તો બધી વાતો છે, પણ 84ની ખાતાની જે આગેવાન દેવી હોય એનો વહીવટ ટોટલ કરી શકે. ચોખ્ખું તમે એક ધૂપણીએ ધૂપ આલો એટલે 84ની ખાતાની જે આગેવાન દેવી છે અને તમારા મઢની માળા અને તમારી માળા, એ 84 ખાતાની આખી આખી એક જ ધૂપમાં વાત પતી જતી હોય છે. બીજી બાજુ વિડીયો બહુ લાંબો થઈ રહ્યો છે, તેમ છતાં બીજી બાજુ આ 84નું ખાતું એ પૂજવું અને ઘરે રાખવું હેલું નથી. કેમ? ઘણી બધી એવી વાતો છે કે આ પ્લેટફોર્મ પર રજૂ નહીં કરી શકું. એના ધૂપ ધુમાડા જે કદાચ હું ચેહરના મંદિરમાં બેઠો છું ના બોલી શકું, પણ જે વસ્તુ નથી કામની એ પણ આપવી પડે છે આ ખાતાની અંદર. એટલે 84નું ખાતું હોય પણ જે આગેવાન દેવીનો વહીવટ હોય એટલો જ વહીવટ કરવાનો હોય છે. વધારે વહીવટ કરવાથી કોઈ દેવ કામ નથી કરતું કે આ પેલું કરીશું પેલું આપે, ના, એના શબ્દો હોય છે. અમુક શબ્દોથી વર્ષમાં એક વખત જ એનું દુઃખ થાય છે, વર્ષમાં એક વખત જ એનું આપવાનું થાય છે. પણ એ કોને આપવાનું છે કે જેને આ 84ના ખાતાના દેવ પાસે કામ કરાવવું છે તે સાત્વિક નહીં, વગર ધર્મની વિરુદ્ધ જઈને કામ કરાવવું છે, એવા લોકો આ 84ના ખાતાને ધૂપને ધુમાડા આપતા હોય છે. બાકી આપણે ભલે આપણી ઘરે 84નું ખાતું છે, પણ આપણે એના મોરવી દેવ, કદાચ એના ખાતાની કોઈ ઝોપડી હોય જે સવા પાસે ચોખામાં રાજી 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 હોય, પછી એ આગેવાન દેવ છે એનો ધૂપ ધુમાડો આપવાનો છે, એને જ પૂજવાનું છે. એની અંદર શું છે એની અંદર ઊંડા ઉતરવાનું આવતું નથી. મારી ઘરે પણ મારા મોહાલની માતા ચેહરધામ દુધવાની 84 ખાતાની જ માતા ચેહર છે. એની જોડે આગેવાનમાં સધી ગોગો જગતીયો વીર છે, આગેવાન પલાઠીમાં જગતીયો વીર છે, જે બેઠકમાં જેને આ ચેહરના 84 ખાતા અંદર સ્વીકારેલો છે. એટલે એના રાઈટ મને નથી, એ મઢમાં હું છે હું નહીં કહેવાના, પણ તેમ છતાં આપણી જાણ ખાતર કહું છું કે 84નું ખાતું હોય એમાં આગેવાન ડેરા હોય. આ ઘણો લાંબો વિષય છે અને બહુ ઊંડી વાત છે, પણ આજનો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. એટલે જે છે એ હોનાનું છે ને જબરું છે એ રીતે એને પૂજાય, એની શોધખોળ કરવા જવાય નહીં. શોધખોળ કરવા જાઓ કોબીજના દડા જેવું છે, અંદરથી ફોલ ફોલ કરો કશું ના નીકળે, પણ ઘણું બધું હોય અંદર.
એટલે એને ફૂલવા ના જવાય. જે છે હોનાનું છે, હાથમાં છે ને હાચવવાનું છે ને પૂજવાનું છે. બાકી જે તમારો દીવન, તમારી માળા એ કામ કરવાની છે, કરવાની છે, કરવાની છે. અને ન્યાય ડેરું 84નું ખાતું જેની ઘરે હોય એની આગેવાન માતા વ્યાસુદેવી હોય કે સવારમાં જરૂર પડે બપોરે ભડાકા કરી નાખે, તમારે ભળાવવાની જરૂર ના પડે. અને જે જેને ડેરાને ભળાયું નથી એનું બપોર થવા નહીં દેતી. બાકી ભળાઈ ભળાઈ મરી જો તો કામ થતું નથી. બાકી બપોરે ભડાકા કરે એવી માતા જોઈ હોય દૂધવા જતા રહો ચેહરધામ, મારું મોહાળ છે. જય માતાજી, જય ચેહરમાં. આ વિડીયો આપને પસંદ આવ્યો છે, આગળ નવી નવી માહિતી આપણી સમક્ષ રજૂ કરીશ. જય ચેહરમાં.